કોનો ફોન આવે છે? તો હા, ભીખાભાઈ.
હલો, કઈ જણા ભાઈ?
ક્યારે જ ના.
હા, તો મેલાભાઈ ઓફ થઈ ગયા છે.
એવું?
હોવે.
શું થયું તે ઓફ થઈ ગયા?
શી ખબર શું થયું, એમના ભાઈનો ફોન આવ્યો મને કે બધા આવો એમ કહેતા હતા.
એવું?
હમ.
હા, યારો ના આવું.
હું તો બેહો છું, તમે બધા ભાઈઓને લઈને આવો.
હા.
કે મેં પબ્લિક ઓછું, પબ્લિક બતાવવું પડશે ને યાર.
પણ એવું કહું કે પેલા ભીમાભાઈ એવા નોકરી ગયા છે, એટલે અમે જેટલા ઘેર હશે એટલા લઈને આવું.
હો. હા, વાંધો નહીં, આવો ને.
હા.
હો ને. હા.
રોમાભાઈ અને શંકરભાઈ લઈ જવા પડશે, બીજું કોઈ તો ઘેર તો છે નહીં. રોમાભાઈ, શું કરો છો?
હા, બોલો. આ ઢીલો પડતો હતો યાર.
એવું? તમને ગામમાંથી વાત મળી?
કઈ વાત?
મેળાભાઈ મરી ગયા.
મેલાભાઈ મરી ગયા?
હા.
મને વાત નહીં મળી. તમને કોને કીધું?
ભીખાભાઈ નો ફોન આવેલો.
ભીખાભાઈ નો ફોન આવ્યો?
હા.
તો આપણે જવું જ પડશે ને.
જવું તો પડશે જ ને યાર.
તો કોકને આપણે જોડે લઈ લઈએ.
ઓ શંકરિયાને લઈ લીધો જોડી.
શંકરિયા પણ શંકરિયા મોડું કોઈ દાડો હસતું જ નહીં.
આ તઈ દિન ચો આપણે હસવાનું છે, અને બિહારી જ રાખવાનું ખાલી.
હા, તો હેડો લઈ લેતા, બીજું શું તાર? હેડો એમના ઘેર વાત કરજો એમ કર, મારા બનતું નહીં યાર, તમને ખબર છે ને.
હા. હા, વાત કરી વાંધો નહીં. એ રેજો પૂરા કર કશું.
પડે
શંકરભાઈ,
બોલ જણા યાર, શું કહેશો?
કશું નહીં.
કશું નહીં તો આવો શું કરવા?
શું કરો છો?
બસ ચાર વાર તો.
હવે બહુ દોઢું ના બોલશો, પૂરા ભેગા કરો છો.
હા, તો તને ખબર હતો તો શું કરવા પૂછેસ?
શું કહું કે આપણા ગામના મેલા ભાઈ છે ને, એ મરી ગયા.
હા, હા, તે જાઓ તમે લોકો, માર નહીં આવું.
એવું ના ભાઈ, સંબંધ કહેવાય આપણો 25 વર્ષ જૂનો,
પણ માર નહીં આવું, તમે લોકો જાઓ.
26 વર્ષ જૂનો સંબંધ કહેવાય આપણે.
પણ માર નહીં આવું.
હેડા ને આવું હોય તો હેડા ને યાર.
બહુ મન ના આવ્યો યાર, 25 વર્ષ જૂનો સંબંધ કહેવાય આપણો.
અંકા હેડા, સાચી વાત છે. હેડા તો આપણે જઈએ, એમને ના આવું તો ના
હવે આ ગાડી આવીને રડીશ નહીં હો.
આ એવું ના કર, તમે ખાલી બેહી રહેજો ને, ખાલી કશું કરવાનું નહીં.
હા યાર.
આવે.
ભાડું થયું છે બધા 30-30 રૂપિયા ભાડું આલો. હા.
અરે આ લે, હાલ દઈશું.
બધા 30-30 રૂપિયા
શું બોલ બોલ કરસ?
એ શંકરભાઈ, તમને નીચે તો આપણે બધાને કહીશું.
બધા.
બધાન મારી.
મેં બેન કીધું હતું ને ક્યાં જોડે ના લેવા, હસતોય નહીં યારો, કોઈ દાડો જીવનમાં હસ્યો છે તો હસવાનો આવે.
એવું કશું ના હોય, આપણે તે ખાલી બિહાડવાનો છે. એ તો ઢોરમાં નહીં આવતો, બકરીમાં નહીં આવતો, કશું નહીં આવતું.
ત્યારે બળજો છે ના તો લેવાનો, મેં તમને નતું કીધું યાર.
આ વ્યવહાર માટે લેવો પડે આપણે.
હા, હેડા તા.
શંકરભાઈ,
રૂમાલ નહીં લાવેલા તમે?
નહીં લઈને આવ્યો યાર, રૂમાલ જ નહીં તો.
ઓ શંકરભાઈ, તમે જિંદગીમાં હસતા કેમ નહીં?
બોલ. મારી મરજી, મારા હસવું હોય તો હસું, નકર ના હસવું હોય તો ના હસું.
એટલે ધીમે ધીમે વાત કરો.
ચાલ લડશો ને એટલે અમને તો જઈએ.
તું કામ કરીને પણ તારું એટલા જણા તો હમણાં ચલો હું આપો જા.
આવું.
ક્યારે મળી ગયો?
સવાર વહેલા ઉઠ્યા, બપોર ખેતરમાં ગયા.
મરી ગયા?
ના, ખેતરની બહાર પાછા આવ્યા, બપોર ખાધી.
મરી ગયા?
ના, ઊંઘી ગયા.
મરે ક્યારે તા?
પછી ઊંઘીને ઉઠે, ચા બની, ચા બની, ચા પીને પાછા ઊંઘે.
પછી મરી ગયા?
ના, સાંજે ખાધું, મસ્ત ઘી રોટલો ખાઈ ખાધું, ઊંઘે.
પછી મરી ગયા?
ના, પછી સવારે વહેલા મરી ગયા.
તો ચારે મરી ગયા.
સવારે વહેલા મરી ગયા. કેમ હશે?
તો ભૂખલો છે ને જરા ભાઈ.
તું આખી જિંદગી ભૂલતો નહીં, આપણે કોણ હતો? જોજે લોકો મારશે નકર આપણે.
કોમેડી જવા તો.
એટલે મારશે આ લોકો આપણે. મારશે એટલે જો ના તમે આખી જિંદગી નહીં હશે.
હા, આવો નહીં હસું જતા રહો.
અને એ તો આખું આપણે દોખડી મને કીધું એ આપણે મારશે ને રામ રામ કરી નીકળી ગયો હો.
કોઈ ગતો રહ્યો તો
રામાભાઈ રામ રામ કરી નીકળી ગયો.
બોલો.
આ લોકો ને મજા કરે છો.
બેહો બેહો.
મહિનામાં એક અથવા એક કામ કરો, આપણે ને ધીરે ધોકા કાઢો, હાલ દો.
અને મારા હારા કેવી રીતે તારે મારા
હો ને, જા હળા.
કેટલા લાગશે?
એકદમ ધોકા.
હા, રામ રામ.
કઈ વ્યવહાર મહેમાન?
ના ના.
ગુજરાતી જલ્દી કરજો.
સર.
બેહો બેહો ને.
ના ના, જઈએ.
લે, પરસાદ આલો, પરસાદ.
ના ના.
હાલો હાલો, અમને હાલો. બહુ બહુ બસ બસ.
શંકરિયા તો આખી જિંદગી ની હશે ને આજે હસી ગયો.
તેમાં શું થઈ ગયું? શું આવી ગયું તો આવી ગયું. આ એનો ફોટો કેવો હતો? તમારે આવા મહિનામાં લાવવો હોય તો મારે નહીં લાવવાનો.
આજે ફોટો તો હસવા એવો ફોટો હતો યાર.
જો,
યાર, એ તો મને હશે એટલે કંટ્રોલ કરેલું.
હા ભાઈ, આવો ફોટો રખાતો પણ સાચી વાત, આ બધા અમને નહીં બોલાવાનું.
તમારે આવા ફોટા લાવવો હોય ને તો અમને નહીં બોલાવવાનો હો.
એવું કહું કે ભીખાભાઈ આગળ લાગો બહુ હવે લાગે પાછા આવશે.
હા,
આપણે જઈએ બોલતીએ તા
હા યાર, આપણે ઘેર.
મોટર મારવી પડશે.
તું ગામમાંથી ચાકરો.